રાંદેર પોલીસે ભેળસેળ યુક્ત ઘીના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી. આરોપી રાજેશકુમાર હરગોવનભાઈ પટેલની ધરપકડ કરી. આરોપી પાસેથી પંદર કિલોગ્રામના પતરાના શીલબદ્ધ આઠ ડબ્બાઓ ભેળસેળવાળા મળી આવ્યા છે, જેની કિંમત રૂપિયા બાર હજાર થાય છે. પોલીસે હાલ આરોપીને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ સોયાબીન તેલ, બેનું મિક્સ કરવાનું. એમાં થોડી હળદર નાખવાની, થોડું કેમિકલ. વધારે કલર કરવો હોય તો થોડું આ કેમિકલ નાખવાનું. ઘી તૈયાર.
એ શેનું ઘી છે?
આ વનસ્પતિ ઘી ડાલડા
ડાલડા ઘી, ડાલડા ઘી નાખવાનું થોડું.
થોડું નાખવાનું,
કેટલા માપનું?
જે પણ અડધું અડધું નાખવાનું જે હોય.
અડધું અડધું નાખવાનું.
આ સોયા તેલ છે.
સોયા તેલ છે, બરાબર.
હમ
પછી શું કરો?
એ મિક્સ કરવાનું.
હમ
જ્યારે ગરમ કરીએ ને થોડી હળદર નાખવાની
થોડી હળદર નાખવાની. હળદર શેના માટે નાખવાની?
કલરમાં.
કલર માટે. દેશી ઘી જેવો કલર પકડાય એટલા માટે.
હમ નાખવું છે એટલે થોડુંક નાખવું પડે.
હમ પછી હલાવી દેવાનું.
અને થોડું આ એસન્સ નાખવાનું
શેનું એસેન્સ છે આ?
જે માટે.
સ્મેલ આવે.
હમ
હમ ઓકે.
સુગંધ સ્મેલ આવી ને સાહેબ?
હમ હમ
બહુ સ્મેલ આવે.
મિક્સ કરી દેવાનું.
હમ ઘીની સ્મેલ આવે.
થોડું વધારે કલર કરવો હોય તો થોડું આ નાખવાનું.
ઓકે. એ શું છે?
એ શું છે?
એ પામોલીન છે,
પામોલીન છે.
હળદર નાખવાનું.
થોડું માર્કેટિંગ કરી દેવાનું એમ?
ગાયનું ઘી બનાવવાનું.
ગાયનું ઘી
અને આને ગરમ કરવાનું પછી બધામાં?
અને ગરમ ભરી દેવાનું ડબ્બામાં.
ના.